આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ. તો આપણે જ્યારે રેસ્ટોરન્ટમાં કે ઢાબામાં ખાવા જઈએ તો ત્યારે ઓર્ડર આપતા હોઈએ છીએ મસાલા પાપડ, એ રીતે ઘરે જ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા કાકડી, ટમેટાં, મરચું, ધાણા, લીંબુ લીધું છે અને ડુંગળી તમને પસંદ હોય તો તમારે ઝીણી ડુંગળી છે એ કાપીને એ પણ લઈ લેવાની. પહેલાં બધા શાકભાજીને મિક્સ કરી દેવાના. આમાં બહુ પાપડના શાકભાજીનો ઉપયોગ થતો નથી, મરચું હોય છે એ પણ સ્પાઇસી પસંદ હોય તો લેવાનું, નહીંતર તમે મોરું પણ લઈ શકો છો. અને ટમેટાના બીજ કાઢી અને પછી કટિંગ કરવાનું, જેથી પાપડ છે ફટાફટ સોફ્ટ ના થાય. એટલે કાકડી, ટમેટાં, મરચાંને મેં અહીંયા મિક્સ કરી દીધા છે. હવે એનો મસાલો આપણે બનાવીને રેડી કરી લઈશું, જે ઉપર છાંટવા માટે હોય છે. અહીંયા તો સંચળ લીધું છે અડધી ચમચી, સાથે મેં મરીનો પાવડર લીધો છે, તીખાની ભૂકી અડધી ચમચી, શેકેલા જીરાનો ભૂકો લીધો છે, પાવડર લીધો છે અડધી ચમચી. થોડું સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને લાલ મરચું નાખી દઈશું અહીંયા. હજી આપણે ઉપરથી મસાલા સ્પ્રિંકલ કરીશું જ્યારે પાપડ આપણે ગાર્નિશિંગ કરીને રેડી કરીએ ત્યારે. તો અહીંયા પાપડ માટેનો મસાલો અત્યારે રેડી છે. હવે પાપડને આપણે તળી લેવાના છે. તો તળવા માટે મેં ગેસ ઉપર તેલ છે પેનમાં રાખી દીધું છે અને પાપડને તળાય એટલે તેલ આપણે ગરમ થવા દઈશું અને ફટાફટ આ રીતે જારો છે થોડો અંદર દબાવી દેવાનો, જેથી કરીને પાપડમાં ખાડો પડી જાય અને આપણે મસાલો છે એકદમ સરસ રીતે ભરી શકાય. તો આ રીતે પાપડ છે એ બનાવી અને રેડી કરી લેવાના. પાપડ તળીને તમે રાખી મૂકો, મસાલો બધો રેડી કરીને રાખી મૂકવાનો, પણ જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ પાપડને ગાર્નિશિંગ મસાલા પાપડથી કરવાના, ત્યાં સુધી કરવાના નહીં. બધું તૈયાર રાખવાનું, જમવા બેસીએ ત્યારે જ આ પાપડ છે એ ગાર્નિશ કરી અને આપી દેવાના. હવે પાપડ મારે જોઈતા હતા એ બધા જ મેં તળીને રેડી કરી લીધા હતા આ રીતે. અને જે રોટલીનો ચીપટો હોય એનાથી ઊંચો કરી લેવાનો, એટલે પાપડમાંથી સરસ તેલ છૂટી નીચું પડી જશે. હવે પાપડ જ્યારે જમવા આપવાનો હોય ત્યારે આ રીતે પ્લેટમાં રાખી અને શાકભાજી તમે જે સમારીને રાખ્યું છે એ આ રીતે ઉપર સ્પ્રિંકલ કરી દેવાનું. ટમેટાં, કાકડી અને ડુંગળી તમે ખાતા હોય તો ડુંગળી ઝીણી સમારીને એ લઈ લેવાની અને બધું શાકભાજી ઉપર નાખી અને પછી છે એ આપણે જે બનાવેલો મસાલો છે એ સ્પ્રિંકલ કરી દેવાનો, લાલ મરચું કરવાનું અને ચાટ મસાલો કરવાનો. ત્રણેય વસ્તુ ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાની. અને ચાટ મસાલો છે તેનો ટેસ્ટ એકદમ સરસ આવે, ચટપટો, એટલે થોડો નાખવાનો અને સાથે ઉપર છેલ્લે લીંબુ નાખી અને સેવ ઝીણી પાથરી દેવાની. તો રેસ્ટોરન્ટમાં આપણે જ્યારે આ રીતે ઓર્ડર કરતા હોય ત્યારે પાપડો આવતા હોય છે, એ જ રીતે તમે ઘરે પણ એકદમ સરસ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા રેસ્ટોરન્ટ મસાલા પાપડ મેં બનાવીને રેડી કરી દીધો છે. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આ રીતે મેં અત્યારે બે પાપડ છે એ ગાર્નિશ કરીને રાખી દીધા હતા અને હું તમને તોડીને પણ બતાવી દઈશ. તો છેલ્લે આપણે ગાર્નિશિંગ પૂરું થાય ત્યારે આપણે એની ઉપર લીલા ધાણા છે એ સ્પ્રિંકલ કરી દેવાના છે. તો અહીંયા બંને પાપડ મેં રેડી કરી દીધા છે. જમવાના ટાઈમે જ આ રીતે મસાલા પાપડ તમે સર્વ કરી શકો છો. તો એકદમ સરસ ટેસ્ટી એવા ઘરે જ બનીને તૈયાર થઈ ગયા છે આપણા મસાલા પાપડ, જેનો મસાલો, શાકભાજી બધું પહેલેથી રેડી કરી લેવાનું અને છેલ્લે આપણે ગાર્નિશિંગ કરીને સર્વ કરી દેવાના. તો અહીંયા આપણા masala papad restaurant style ready છે. તો ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.
મારે ઘી વાળું રોટલી.